સુરત શહેરના જહાંગીરપુરા વિસ્તારમાં રાત્રિના સમયે ક્લબ સો એમ્પાયર બિલ્ડિંગમાં ઘરફોડ કરવાના ઈરાદે ઘૂસેલી ત્રણ અલગ અલગ ટોળકીના કુલ આઠ આરોપીઓને જહાંગીરપુરા પોલીસે વિવિધ હથિયારો અને મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા છે. આ ટોળકીમાં ચાર સગીરોનો પણ સમાવેશ થાય છે, જેઓ દિવસ દરમિયાન છૂટક મજૂરી, ભંગારની ફેરી, ઢોલ વગાડવાનો અને શાકભાજી વેચવાનું જેવા કામો કરે છે. આઠ માળની બિલ્ડિંગના ધાબા પરની ટાંકીમાં છુપાયેલા ચાર આરોપીઓને પણ પોલીસે ઝડપી પાડ્યા.
સુરત શહેરના જહાંગીરપુરા વિસ્તારમાં રાત્રિના સમયે ક્લબ હંડ્રેડ એમ્પાયર બિલ્ડિંગમાં ઘરફોડ કરવાના ઈરાદે ઘૂસેલી ત્રણ અલગ અલગ ટોળકીના કુલ આઠ આરોપીઓને જહાંગીરપુરા પોલીસે વિવિધ હથિયારો અને મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા છે. રાત્રિના સમયે જહાંગીરપુરા ક્લબ હંડ્રેડ એમ્પાયર બિલ્ડિંગ ખાતે ત્રણ ચાર માણસોની ત્રણ અલગ અલગ ટોળકી ચોરી કરવાના ઈરાદે બિલ્ડિંગમાં ઘૂસી હતી. બિલ્ડિંગના ફરિયાદી આ લોકોને જોઈ જતા તાત્કાલિક ઇમરજન્સી હેલ્પલાઇન એકસો બાર ઉપર ફોન કરી પોલીસની મદદ માંગી હતી. પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી જતા કેટલાક આરોપીઓ પોલીસને જોઈને બિલ્ડિંગમાંથી ભાગવા લાગ્યા હતા. પોલીસે તેમનો પીછો કરતા આરોપીઓ ઇસ્કોન મંદિર હળપતિવાસમાં ઘૂસી ગયા હતા. ત્યાં સ્થાનિક લોકોની મદદથી પોલીસે તેમને પકડી પાડ્યા હતા. બાદમાં બિલ્ડિંગમાં છુપાયેલા અન્ય ચાર ઇસમોને શોધી કાઢવા માટે પોલીસે સહાયક હોમગાર્ડ સાથે ક્લબ હંડ્રેડ એમ્પાયર બિલ્ડિંગમાં સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. આ આઠ માળની બિલ્ડિંગના ધાબા પરની ટાંકીમાં છુપાયેલ ચાર આરોપીઓને પણ પોલીસે ઝડપી પાડ્યા હતા. આ તમામ ચોર ઇસમો વિરુદ્ધ જહાંગીરા પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ઝડપાયેલા આરોપીઓમાં હિતેશ ઈશ્વરભાઈ લસણિયા, ધર્મેશ મહેશભાઈ દંતાણી, સુરેશભાઈ પટણી, રવિ પ્રતાપભાઈ ડાયાભાઈ પાટણવાળા, રવિ મોતીરામભાઈ મફાભાઈ વઢિયારા. જ્યારે આ ઉપરાંત ચાર સગીરો પણ કાયદાના સંઘર્ષમાં આવ્યા હતા. પોલીસ આરોપીઓ પાસેથી એક લોખંડના સળિયાની કોશ, પાંચ નાના મોટા પેચિયા, બે વાયર કટર, એક કટર, બે ચપ્પુ, એક હથોડી, તાંબાના પાઇપો, ઇલેક્ટ્રિક વાયરો અને ચાર દરવાજાના નકુચા સહિતનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.
અ, મારું નામ પીએસઆઈ પી ઘરિયા, જહાંગીરપુરા પોલીસ સ્ટેશન, સુરત શહેર. ગઈકાલ અ, રાત્રે ત્રીસ તારીખના રાત્રે દોઢ વાગ્યે અમને ફરિયાદીનો ફોન આવેલો કે એક ઇમરજન્સી હેલ્પલાઇન એકસો બાર પર કે અમુક ચોર ઇસમો તે જે બિલ્ડિંગનું મેનેજમેન્ટ સંભાળે છે તે બિલ્ડિંગમાં ચોરી કરવાના આશયથી ઘૂસેલા છે અલગ અલગ રિક્ષામાં આવી. જેથી તેમણે પોલીસને ફ- પોલીસ મદદ માટે ફોન કરતા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળ પર અહીંયા પહોંચી ગયેલી અને પોલીસે પહોંચી અને તાત્કાલિક એમને જોઈ અ, પોલીસને જોઈ જતા ચોર અમુક ચોર ઇસમો અહીંથી ભાગવા માંડેલા, જે ઇસ્કોન ઝુંપડપટ્ટી અ, અ, હળપતિવાસ ઝુંપડપટ્ટી છે ત્યાં એ લોકો ભાગેલા હતા, જ્યાંથી સ્થાનિક લોકોની મદદથી પોલીસે તેમને પકડી પાડેલા હતા. અને ત્યારબાદ અમુક ઇસમો આ જ બિલ્ડિંગમાં ધાબા પર, નવમા માળે ધાબા પર ટાંકીમાં છુપાઈ ગયેલા હતા. એમાં દરેક ફ્લોર પર સર્ચ હાથ ધરી પોલીસે તે ઇસમોને પકડી પાડેલા છે. આમ કુલ આઠ આરોપી અને ચાર બાળ કિશોરોની પોલીસે અ, પકડી પાડેલા છે. તેમના વિરુદ્ધ ડિટેન કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.